శ్రీ స్వామి సమర్థ శ్రీ గురుచరిత్ర అధ్యయ అయ నమా జయ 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 సిద్ధముని తు తారక భవానీ సుధారస అమ్ముచే శ్రవణి పూర్ణ కేతారా శిష్యవచన ఐకని సంతోషలా సిద్ధముని సాంగ విస్తారోని ఐకా శ్రుతేచిత్ విల్లవడీ స్థాన మహిమా నిరోపిలా అనుపమా పుడీల చరిత్ర ఉత్తమా సాంగిత్తే ુઆ અવલોકિત ભક્તાનુગ્રહ કરાવે ગોપ્યોને પ્રકટ શ્રી ગુરુ તીર્થે પાવન કરિત પંચગંગા સંગમ ખ્યાત તે દશાદે કુરુક્ષેત્ર પંચગંગા કૃષ્ણ સંગમ અત્યુત્તર પરીક્ષા કુરુક્ષયાહુની અધિક શ્રી જાણ તીર્થે હસતી અગમ્ય મનુની શ્રી ગુરુ પંચગંગા નદી તીર પ્રખ્યાત પુરાન તર પામે થોડ સાંગેના એક ચિત્તે શિવાભદ્રા ભોગાવતી કુંભી નદી સરસ્વતી પંચગંગા નામ ખ્યાતિ મહાપાત કે સંહારી એસી પ્રખ્યાત પંચગંગા આલિયા કૃષ્ણા ચીયા સંગા પ્રયાગાની હશે સંગા સંગમ સ્થાન મનોહર અમરાપુર મિજે ગ્રામ સ્થાન હશે અનુપમ્ય જૈસા પ્રયાગ સંગમ તૈસે સ્થાન મનોહર વૃક્ષ હશે ઔદુંબર પ્રત્યક્ષ જાના કલ્પુરુ દેવ હશે અમરેશ્વર તયા સંગમા થોરી અમરેશ્વર સન્િધાની વસતી ચૌસઠ યોગિની શક્તિ તીર્થ નિર્ગુની પ્રખ્યાત હશે પરીયસા અમરેશ્વર લિંગ ભરવે ત્યાસી વંદોની સ્વભાવે પૂજિતા નરે અમ આવે વિશ્વનાથ તુજેના પ્રયાગી કરિતા માધ્ય સ્ના જે પુણ્ય હોય સાધન તો ગુણ હોય તયા હો એક સ્નાન કરિયે ઉત્તર દેશે અસે દેખાવાય કૃષ્ણ પશ્ચિમ મુખા શુક્લતી ઔદુંબર સી તીનતી તીર્થે અસતી મનોહર કૃષ્ણા વેની નદી ધોની પંચગંગા મેળવણી સપ્ત નદી સંગમ સગોની કાય સાગુ મહીમા સાક્ષાત કલ્પતરુ હશે વૃક્ષર ગૌપ્ય હોવિ અહી અમરાપુર ગ્રામે જી શ્રી ગુરુ પરિયે તયા ગ્રામે દ્વિજયક અસે વેદાભ્યાસક તે ભાર પતિસેવક પતિવ્રતા શિરોમણી સુશીળ અસે બ્રાહ્મણ શુષ્કર્મ આચરણિક વૃત્તિ બ્રાહ્મણ મેળે કરે શ્રી સિંગાતે રાધોને હર્ષી દિવસ ક્રમે કરે એ તો બ્રાહ્મણ દરિદ્રિ ઉદર ભરી પંચમહાયજ્ઞ કુસરી અતિથિ પૂજી ભક્તિને વર્તતા શ્રી ગુરુ એકેદિવસે તયા વિપ્ર મંદિરાપૂર્વક શ્રી ગુરુ શ્રી પૂજા કરી શિંગા ભવસી પત્રા કરો ન બ્રાહ્મણસી આશ્વાસતી ગુરુ સંતોષી કેલે તુજે દરિદ્ર દોષી મનુ ગતિ તય વે તયા વિપ્ર તે હોતા વેલ ઉન્નત ગેવડા નામે વિખ્યાત अंगण सर्व वेष्टिले तया वेड मोळ श्री गुरुमूर्ती छेदिती तत्कळ टाकून पुत्र सुपळे म्हणती पाहो दैव बळी कैसा देव केले आम्ही आम्ही तया यतीश्वरासी काय उपद्रव केला तैसी आमचा ग्रास छेदून कैसी टाकून दिला भूमीवरी बरी ते नारी दुःख करी नाना परी पुरुष तिचा कोप करी, करी म्हणे प्रारब्ध प्रमाण म्हणे श्रियेसी तये वेळी जे जे होणार जया काळे निर्माण करी चंद्रमौी तया आधीन विश्व जान पूर्वजन्मेचे निक्षेपण सुकृत अथवा दुष्कृत्य जाण आपुले आपण भोगणे भोगने पु पुढिल्यावरी काय बोल आपुले दैव अस तावने पुढील बोल ती मूर्खपणे जे पेरिले तेचे भक्षणे कवनापरी बोल सांगे बोल ठेवी ती यतीश्वरासी आपले आर्जवन विचारे शिग्रासहरितला म्हणसी अविद्या सागरी बुडवून तो तारक आम्ही म्हणून आला भिक्से सिने आमचे दरिद्र दोषी तो चितारिले आमते तया वेलाचे मुळ थोरी जे का होते आपुलेद्वारे काढू म्हणती द्विजवरी खनिता झाला तया वेळी काढिता वेल मुळा लादला कुंभ નિધાનેલાસી ઘઉન ગેલા મન કઈ વર્તલ નો યોગેશ્વર હુલેશ્વરી અવતાર અમ્મા ભેટલા દૈન્ય હર મનથી ચલા જાઉ દર્શનાસી જાઉની સંગમા શ્રી ગુરુસિંહ પૂજા કરીતી બહુ સી વૃત્તા સંગતી થયાસી

સિદ્ધમણી નામધારકાસી શ્રી ગુરૂ મહીમાસે અય ભજ વે તુભે મનોમાનસી કામધેનુ તુજા ગરી શ્રી ગુરૂચરમૃતે પરમકથા કલ્પતરો શ્રી નૃસિંહસ્વતિવાખ્યાને સિદ્ધનામધારક સંવાદે અમરાપુરમહિમાન દ્વિજદૈન્યહરન અષ્ટોધ્યાય શ્રીપદ શ્રી વલ્લભ નૃસિંહસ્વતી દાત્રયા પદમસ્તુ શ્રી ગુરુદેવદત